મહારાષ્ટ્ર પોલીસને આર્મી ઓફીસર હોવાની ઓળખ આપી રોફ ઝાડતા શખ્સ ઉપર શંકા જતા નંદુરબાર પોલીસ વડોદરા પહોંચી હતી. જ્યાં ગોરવા પોલીસને સાથે રાખી આર્મી ઓફીસરની ઓળખ આપનાર શખ્સના ઘરે તપાસ કરતા બ્રાન્ડેડ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે આ મામલે એક મહિલા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી લાખોની કિંમતનો બ્રાન્ડેડ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. કારમાં સવાર રાહિલ બે પોલીસ કર્મીઓને સામેથી સેલ્યુટ મારતા પોલીસને શંકા ગઈ કે મેજર રેન્કનો અધિકારી કોન્સ્ટેબલને સેલ્યુટ કરે, જેથી તેની પોલીસે તેની કાર રોકી અને તપાસ આદરી હતી. તપાસ દરમિયાન કારમાંથી બ્રાન્ડેડ વિદેશી દારૂનો જથ્થો મળ્યો પણ બિલ ન મળ્યું હતું, જેથી પોલીસને શંકામાં વધારો થયો. તેની અટકાયત પણ કરવામાં આવી હતી. આટલું થયા છતાં રાહિલ શેખ પોતે આર્મી ઓફીસર હોવાનું રટણ કરતો હતો. એક તબક્કે પોલીસને થયું કે ખરેખર આ આર્મી ઓફીસર છે કે કેમ તેની તપાસ કરવી જોઈએ. જેથી મહારાષ્ટ્ર પોલીસ રાહિલ શેખના વડોદરા સ્થિત ગોરવા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા નૂર બંગલો ખાતે તપાસ અર્થે પહોંચ્યા હતા. ગોરવા પોલીસને પણ તપાસમાં સાથે રાખવામાં આવ્યા હતા. રાહિલ શેખના કારનામા અંગે તેની પત્ની શાહિદાને જાણ થઈ હોવાથી તે ઘરને તાળું મારી નીકળી ગઈ હતી. જો કે પોલીસે તેને જેમ તેમ કરીને પરત બોલાવી અને ઘરમાં તપાસ હાથ ધરી હતી. ત્યારે ઘરમાં આર્મીનો ડ્રેસ મળી આવ્યો હતો. વધુ તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો પણ મળી આવ્યો હતો. જેથી ગોરવા પોલીસે આ મામલે રાહિલ શેખની પત્ની શાહિદાની પણ ધરપકડ કરી છે.
ગઈકાલે સાંજના સમયે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેની વિગતો જોતા મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ ફરજમાં કાર્યરત હશે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા, તો આર્મી યુનિફોર્મમાં તેઓ સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મી ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન્સ કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈને આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લીકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ વડોદરા શહેર ખાતે તપાસમાં આવતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદ માંગતા ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીએ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, જે લગભગ ત્રણ લાખ સડસઠ હજાર જેવો થાય છે.
ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને એટલે કે શાહી શાહિદા શાહિદાબેન રાહિલભાઈને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
એમના આર્મી મેન તરીકે ઓળખ આપી તો એમના કોઈ પરિવારમાં આર્મી તરીકે કોઈ જોબ કરતું હતું કે એવું કંઈક આપેલ બહાર આવ્યું છે?
હાલના એમના પત્ની છે એ એમના સેકન્ડ વાઇફ છે, એમની પૂછપરછ કરી તો એમની પાસે કોઈ આવી ઇન્ફોર્મેશન નથી. તેમ છતાં હજી એ તપાસનો વિષય છે, પણ એવું જાણવા મળ્યું કે એમના બાપુજી આર્મીમાં હતા.
સાહેબ, એમાં ત્યાં કને શું નામ હતું ને અહીંયા શું નામ ચાલે છે? નામ શું હતું ત્યાં કને નંદુરબારમાં જ હતું, અહીંયા?
ત્યાં મોહમ્મદ ફારૂક શફી એવું નામ લખાવેલ હતું અને અહીંયા આવતા તપાસ કરી તો એમનું નામ છે રાહિલ શફી ઉર્ફે મોહમ્મદ શેખ, એટલે નામ તો ત્યાં એમને ખોટું જણાવેલું જ હતું.
સાહેબ, અહીંયા કેટલા વર્ષથી ધંધો કરતો હતો આ રીતે?
આપણને તો હજી કાલે જ ખબર પડી અને આર્મી ઓફિસર તરીકે અને લિટરલી એવી રીતે રહેતા હોય તો આપણા નોલેજ પર નહોતું.
એટલે.
સૌથી મહત્વની વાત છે કે યુનિફોર્મ પહેરેલો હતો. આઈડેન્ટિટી કાર્ડ કંઈ આપેલું એમને કે હું આર્મીમાં છું?
હા, મહારાષ્ટ્ર પોલીસમાં એમને યુનિફોર્મ પણ ત્યાં કબજે કરેલો છે અને I card પણ આપેલું છે. અશોક, હા, એ જ મોહમ્મદ શેખ.
I card ઉપર શું નામ હતું એવું કંઈ જાણવા મળ્યું?